નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પ્રશ્ને આમ આદમી પાર્ટી અને સ્થાનિકોએ નગર સેવા સદનની કચેરીમાં લેખિત રજૂઆત કરી. ઝઘડિયાથી વાલિયા રોડ પર સેલોટ ગામે આવેલ પુલમાં મોટું ગાબડું પડ્યું. ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય રોડ પર પુલ પર ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી. અગાઉ આ જ જગ્યાએ પુલ પર ગાબડું બહાર આવ્યું હતું, તેના મરામત સામે પ્રશ્નો ઊભા થયા હતા. હાંસોટ પંથકમાંથી પસાર થતી એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની લાઇનનું કામ ખેડૂતોએ અટકાવ્યું. ખેડૂતોને જાણ ન કરવામાં આવી હોવાના આક્ષેપ. ખેડૂતોએ વિરોધ નોંધાવી કામગીરી અટકાવી. ભરૂચના જૂના તવરા ગામ નજીક વહેતી નર્મદા નદી પાસે સેવાભાવી માનવી કનુભાઈ પરિક્રમાવાસીઓને અનોખી સેવા કરી રહ્યા છે. પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન કરાવી અનેરો સંતોષ તેઓ માની રહ્યા છે. ભરૂચની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પ્રશ્ને આમ આદમી પાર્ટી અને સ્થાનિકોએ નગર સેવા સદનની કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ નગર સેવા સદનની કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પગલે નગર સેવા સદનના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોને સાથે રાખી કરાયેલ લેખિત રજૂઆતમાં જણાવાયું હતું કે નવજીવન ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણી, ગટર અને વીજળી સહિત પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે. આ અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં સ્થાનિકોની સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી, ત્યારે સ્થાનિકોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટેની માંગ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલ સહિત આગેવાનો, કાર્યકરો અને સ્થાનિકો જોડાયા હતા.
મારું નામ છે વર્ષા ઈશ્વર, નવજીવન સ્કૂલની પાછળ ઝુંપડપટ્ટી. અમે અમારો હક માંગીએ, અમે કઈ ભીખ નથી માંગતા. અમારે પાણીની સુવિધા જોઈએ. પહેલું તો ગટર ખુલ્લું જાય છે બધું. અમારે કાં મરદું મરી ગયું હોય, ઘરના બાયનેથી દરવાજેથી બાંધવીને લઈ જવું પડે છે. અમારે મરદું લઈ જવા માટે બી જગ્યા નથી. અને અમે આટલા વખતથી મત આપીએ છીએ, ભાજપને આપીએ છીએ, પણ હજુ લગીન કશું કર્યું નથી.
શું માંગ છે તમારી?
અમારી રોડ, પાણી ને ગટર, લાઇટ, ગટર બધું સુવિધા અમારી નથી.
લાઇટ, ગટર. હું ડોક્ટર જેતલ બ્રહ્મભટ્ટ, ભરૂચ રહેવાસી. અત્યારે હું આ લોકોનો અવાજ બનીને અહીંયા ઊભી રહી છું. એની પાછળ એક જ કારણ છે કે ત્યાંના રહેવાસીની એક દીકરી મારા ત્યાં કામ કરે છે અને એ અવારનવાર રડતી હોય છે કે અમારા ત્યાં પાણી નથી બેન, ખાવા માટે અનાજ છે પણ સ્વસ્થતા માટે કોઈ પણ ચોખ્ખાઈ નથી, જેના લીધે એ અવારનવાર ત્યાં આગળ બીમારીઓ ફેલે છે. તો મેં જાતે ત્યાં પહેલા સર્વે કર્યું હતું અને ત્યાં આગળ મેં જોયું હતું કે એટલી ગંદકી અને એટલો ખરાબ પરિસ્થિતિમાં એ લોકો રહે છે કે ત્યાંના નવજાત શિશુઓનો જન્મ થયો હોય ને એ વધારે ત્યાં આગળ બીમારીથી બીમાર પડતા હોય ને એમને પેરાલિસિસ જેવા પ્રોબ્લેમો થઈ શકે છે.
આજ રોજ તમામ સ્થાનિક લોકોને સાથે લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ શહેરની ટીમ અહીંયા નગરપાલિકાને રજૂઆત કરવા માટે આવી છે. આગામી દિવસોની અંદર આ લોકોને યોગ્ય જે કંઈ પણ સુવિધાઓ છે, સુવિધાઓ મળવાપાત્ર થવી જોઈએ. આ લોકો કહેવા માટે તૈયાર છે કે અમે વેરો ભરવા તૈયાર છે, પરંતુ અમને સુવિધાઓ એ લોકો આપવા માટે તૈયાર નથી. તો સુવિધાઓ આપશો, એ લોકો વેરો ભરવા માટે પણ તૈયાર છે. ત્યાં આગળ સ્ટ્રીટ લાઇટો નથી, ત્યાં આગળ ગટર લાઇનની વ્યવસ્થા નથી, ત્યાં આગળ પીવાના પાણીની વ્યવસ્થા નથી. આ તમામ સુવિધા જલ્દીથી જલ્દી નગરપાલિકાના માધ્યમથી પૂરી પડે એવી અમે આશા વ્યક્ત કરીએ છીએ.
ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય રોડ ઉપર પુલ પર ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી છે. અગાઉ આ જગ્યા પર પુલ ઉપર ગાબડું પડ્યું હતું, ત્યારે તેના સમારકામ સામે પ્રશ્નો ઊભા થયા હતા. ઝઘડિયાથી વાલિયા અને ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય માર્ગ પર આવેલ સેલોદ ગામ પાસેના પુલમાં ફરી વખત મોટું ગાબડું પડ્યું છે. આ માર્ગ અને પુલ પરથી ઝઘડિયા જીઆઈડીસીમાં અસંખ્ય નાના મોટા વાહનો પસાર થાય છે. ઉપરાંત બે તાલુકાના જોડતો આ મુખ્ય માર્ગ છે. સામાન્ય જનતા પણ તેમજ જીઆઈડીસીમાં અપડાઉન કરતા કામદારો, કંપનીના વાહનો આ માર્ગ ઉપરથી પસાર થાય છે. છતાં પણ જવાબદાર માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ માર્ગ પ્રત્યે બેદરકારી રાખવામાં આવે છે. આ અગાઉ પણ આ જ પુલ પર મોટું ગાબડું પડ્યું હતું અને કેવી રીતે અને કયા પ્રકારનું સમારકામ કર્યું તે સમજાતું નથી. ફરીથી એ જ જગ્યાએ ગાબડું પડવાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકો બ્રિજ પરથી પસાર થતા ભય અનુભવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પૂર્વે જ માર્ગ અને મકાન વિભાગની ઇજનેરની ટીમ દ્વારા આ બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે દરમિયાન કલાકો સુધી આ બ્રિજ પરથી વાહન વ્યવહાર પણ બંધ કરવામાં આવ્યો હતો. ત્યારે માર્ગ અને મકાન વિભાગ સામે ફરીથી આ ગાબડું પડતા પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે માર્ગ અને મકાન વિભાગ તથા તેને લગતા જવાબદાર તંત્ર આ બ્રિજને ફરીથી પડેલ ગાબડાનું યોગ્ય રીતે સમારકામ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. હાંસોટ પંથકમાં આવેલ ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વરની એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની પાઇપલાઇન માટે ખોદકામની કામગીરી ખેડૂતોએ અટકાવીને વિરોધ નોંધાવ્યો હતો. કંપની દ્વારા ખેડૂતોને જાણ ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાંસોટ પંથકમાં આવેલ ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વરની એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની પાઇપલાઇન અર્થે થતી ખોદકામની કામગીરી ખેડૂતોએ અટકાવી દીધી હતી. ખેડૂતોએ જણાવ્યું કે ખેતરમાં નવી પાઇપલાઇન નાખવા કંપની દ્વારા ખેડૂતોની પરવાનગી લીધી ન હતી. એનસીટીએલ કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે હાંસોટમાં ખેતરમાં કંપનીનું પાણી જવા માટેની પાઇપો નાખતા ખેડૂતોનો વિરોધ થતાં કામ રોકવામાં આવ્યું હતું. ખેડૂતોએ પોલીસની હાજરીમાં કામગીરી રોકી હતી. કંપનીના સીઈઓ ઉમેશ ચૌહાણના મતે આ પાઇપલાઇન નાખવા માટે પ્રાંત અધિકારીની સહમતિ લેવામાં આવી હતી અને બાદમાં પોલીસ બંદોબસ્ત મંગાવવામાં આવ્યો હતો. તેઓએ વધુ પણ ઉમેર્યું હતું કે ખેડૂતો સાથે અગાઉ બેઠક યોજવામાં આવી હતી, પરંતુ ખેડૂતો બેઠકમાં હાજર રહ્યા ન હતા.
આ બાદ આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કેટલાક ખેડૂતોએ તેનો વિરોધ કર્યો હતો.
આજે જે અત્યારે આપણે જે જમીન પર ઊભા છીએ એ મારા કબજાવાળી જમીન છે અને એમાં હું ખેતી કરું છું. અગાઉ આ જગ્યામાંથી એનસીટીએલ કંપનીની લાઈન ગયેલ હતી, જેનું વળતર પણ ખેડૂતોને ચૂકવેલ હતું અને હવે એ નવી લાઈન નાખવા માટે આજે કોઈ પણ ખેડૂતોને વિશ્વાસમાં લીધા વગર અહીંયા એ લોકો કહે છે કે એસડીએમ શ્રીનો હુકમ છે, મામલતદાર શ્રીનો હુકમ છે, એટલે એ લોકો લઈને સીધા મારા ખેતરમાં જેસીબી અને એનસીટીએલ કંપનીના ઉચ્ચ અધિકારીઓ આવી મારી કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર મારા ખેતરમાં, જે મારા કબજાવાળું ખેતર છે, એમાં ખોદકામ કરેલ છે. એટલે અત્રે હું સુરત રહું છું, એટલે સુરતથી મારે તાત્કાલિક આવવું પડ્યું અને મેં એ સાહેબશ્રીઓને વિનંતી કરી કે અમારી મંજૂરી વગર આપ શ્રી અમારા ખેતરમાં પ્રવેશ કઈ રીતના કરી શકો, કારણ કે આ લાઈનમાંથી જે પાણી જવાનું છે એ બહુ જ દૂષિત છે. કદાચ જો લાઈન લીકેજ થાય અને ખેતરોમાં પાણી ફેલાય, આવનારા દિવસોમાં ટૂંક સમયમાં જ આ જમીનોને બંજર બનાવી દેશે. એટલે સરકારશ્રીને બી મારી ખાસ વિનંતી છે કે ખેડૂતોની ખેતીનો આવી રીતના નખો જ નહીં વળે એ પણ ધ્યાન રાખો અને ગરીબ ખેડૂતો જે આના ઉપર આજીવિકા રડીને પોતાનું ગુજરાન ચલાવે છે, એમને આવી મોટી મોટી કંપનીઓ આવીને દબડાવી નહીં જાય એ દિશામાં પણ આપ યોગ્ય પગલાં લો એવી મારી આપ સરકારશ્રીને નમ્ર વિનંતી.
આજ રોજ અમારે 15 કિલોમીટર જે સ્ટીલ પાઇપલાઇન નાખવાની છે એની કામગીરી માટે આવેલા હતા સ્થળ પર. સ્થળ પર અમુક ખેડૂતોએ વિરોધ ઉઠાવ્યો અને કામગીરી અટકાવેલ છે કે અમારે જાણ વગર તમે ખેતરમાં કેમ પ્રવેશો છો એમ કરીને અમને અટકાવવામાં આવેલ. પરંતુ અમે એમને બતાવ્યું કે અમે બે બે મિટિંગ, ત્રણ ત્રણ મિટિંગ ખેડૂતો સાથે પણ કરી, એસડીએમ કચેરી ખાતે પણ કરી, મામલતદાર સાહેબની હાજરીમાં પણ આ બાબતે કોઈ કામગીરી આગળ ધપી નહીં. એમની રજૂઆત અનુસાર બે બે વખત સર્વે કરવામાં આવ્યો અને પાક વળતર અંગે પણ ફરીથી વળતરની રકમ નક્કી કરવામાં આવેલ, છતાં પણ ત્યાંથી એ લોકોએ સ્વીકારેલ નહીં આ બાબત માટે અને મિટિંગમાં ત્યારબાદ આવેલ પણ નહીં. પછી એસડીએમ ખાતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઝડપી કામગીરી કરવા માટે આ કામ ડિલે થાય છે તો તમે પોલીસ પ્રોટેક્શન સાથે પણ રહી અને કામગીરી આગળ ધપાવો. એ બાબત અમે કાર્યપાલક ઇજનેર શ્રી જીઆઈડીસી દ્વારા પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરાવી.
અને ત્યારબાદ પોલીસ પ્રોટેક્શન મળેથી અમે કામગીરી આગળ શરૂ આજ રોજ કરવામાં આવેલ, પરંતુ અમુક ખેડૂતો દ્વારા અટકાવવામાં આવેલ.
ભરૂચના જૂના તવરા ગામ નજીક વહેતી નર્મદા નદી પાસે સેવાભાવી માનવી કનુમામા પરિક્રમાવાસીઓની અનોખી સેવા કરી રહ્યા છે. પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન કરાવી તેઓ અનેરો સંતોષ માની રહ્યા છે. સમગ્ર દેશ અને વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત એવી નર્મદા પરિક્રમા અંગે ભરૂચ જિલ્લામાં તેમજ આજુબાજુના વિસ્તારોમાં નર્મદા પરિક્રમા વાસીઓ માટે સેવા અને સુવિધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક સેવાભાવી લોકો નર્મદા પરિક્રમા વાસીઓની સેવા કરી અનોખો સંતોષ લઈ રહ્યા છે. આવા જ એક સેવાભાવી માનવી કે જેનું નામ કનુમામા છે અને તેમને કનુમામા તરીકે ઓળખવામાં આવે છે. આ કનુમામાએ આશરે 20 વર્ષથી વધુ વર્ષોથી નર્મદા પરિક્રમાવાસીઓની સેવા કરી છે. કોઈપણ સમયે પરિક્રમાવાસીઓ આવી જાય તો કનુમામા તેમને વિનામૂલ્યે ભોજન કરાવે છે. એટલું જ નહીં, પરંતુ પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન તેઓ કરાવી રહ્યા છે. ભોજનમાં ખીચડી, કઢી કે રોટલી, શાક કે અન્ય ભોજનનો સમાવેશ થાય છે. રોજના લગભગ 150થી 200 જેટલા પરિક્રમાવાસીઓને જમાડી અનેરો સંતોષ અવિરત ચાલી રહ્યો છે. કનુમામાનું મૂળ વતન જંબુસરના વાવલી ગામનું છે, જ્યાં તેઓ જૂના તવરા ખાતે આવીને આ સેવા યજ્ઞ શરૂ કર્યો હતો. કનુમામાનું આખું નામ કનુભાઈ આશાભાઈ પટેલ. કનુમામા નર્મદા માતાની પરિક્રમા કરનાર તમામ શ્રદ્ધાળુને તન, મન અને ધનથી સેવા કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ તેઓ પશુ પંખીઓની પણ સેવા કરી રહ્યા છે, જેમાં કનુમામા મોર, કબૂતર અને કાગડા જેવા પક્ષીઓને ચણ નાખી તેનું પોષણ કરે છે. આ ઉપરાંત તવરા ગામના લોકોની પણ તેઓ સેવા કરી રહ્યા છે. જૂના તવરામાં નર્મદાના તટ પર આવેલ કનુમામાના આશ્રમમાં રોજ સવાર સાંજ પરિક્રમાવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. મૂળ જંબુસર તાલુકાના વાવલી ગામના વતની કનુભાઈ આશાભાઈ પટેલ કનુમામાના નામથી ઓળખાતા હજારો પરિક્રમાવાસીઓની તેઓ સ્વયં સેવા કરી રહ્યા છે. અહીં આવતા પરિક્રમાવાસીઓને તેઓ ભાવતું ભોજન કરાવી રહ્યા છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market જૂના અને જાણીતા ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે.
તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ: રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રાના સંચાલક અને ગુજરાતી ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ અને કલાકારોએ વ્યસન મુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, સટ્ટો, જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો, જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કરી વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા આયોજિત શિક્ષાપત્રી જનકલ્યાણ અભિયાન ગુજરાત યાત્રા આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામી મહારાજની પ્રેરણાથી આ અભિયાન સમગ્ર ગુજરાતમાં સ્કૂલ કોલેજોમાં કરવામાં આવી રહ્યું છે. આ યાત્રાનું ગુજરાતી ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ સંચાલન કરી રહ્યા છે. આ અભિયાન અંતર્ગત નશાને નકારો, જીવનને સ્વીકારો સંદેશ એ લોકો સુધી પહોંચાડવા માટે નાટક તૈયાર કરવામાં આવ્યું છે. આ ગુજરાત યાત્રા વિવિધ શહેરો, ગામડાઓ અને ખાસ કરીને સ્કૂલો, કોલેજોમાં જઈને નાટક દ્વારા જાગૃતિ આવે તેવી પહેલ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતી ફિલ્મના કલાકાર સૌરભ રાજ્યગુરુ તેમના કલાકારો સાથે શિક્ષાપત્રી જન કલ્યાણ અભિયાન યાત્રા સાથે અંકલેશ્વરની જીનવાલા હાઈસ્કૂલ ખાતે આવી પહોંચ્યા હતા અને જીનવાલા ખાતે વિદ્યાર્થીઓ સમક્ષ સૌરભ રાજ્યગુરુ અને તેમના કલાકારો અમરભાઈ, નિશાંતભાઈ અને અખિલભાઈએ વ્યસનમુક્ત, ખરાબ આચરણ, ખરાબ સંગત, ઓનલાઈન ગેમિંગ, મોબાઈલ એડિક્શન, સટ્ટો, જુગાર જેવા મુદ્દાઓ સાથે નશાને નકારો, જીવનને સ્વીકારો નામનું નાટક રજૂ કર્યું હતું અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે જીનવાલા હાઈસ્કૂલના આચાર્ય ઈશ્વરભાઈ પરમાર સહિત શિક્ષકો અને એમટીએમ ગર્લ્સ હાઈસ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે આપ જોઈ રહ્યા છો કે લોકોને વ્યસનની એટલી બધી લત લાગી છે. યુથમાં તો એવું છે કે આ એક ફેશન બની ગઈ છે, એક ટ્રેન્ડ બની ગયો છે અને સંગત બહુ મેટર કરે છે લાઈફમાં. એટલે મેં સંગતનો બી એટલો મુદ્દો લીધો છે કે તમારી સાથે રહેનારો તમારો સંગ કેવો છે, કારણ કે ગુજરાતીમાં કહેવાય છે કે જેવી સંગત તેવી રંગત. એટલે એક સરસ એ મુદ્દો લીધો છે અને આ રીતે અમે બોધપાઠ આપી રહ્યા છીએ, સમજાઈ રહ્યા છીએ કે વ્યસનથી દૂર રહો. ઓનલાઈન ગેમિંગ, અત્યારે એમાં બી લોકો સટ્ટો જુગારમાં એટલા બધા પૈસા હારી રહ્યા છે, એટલા બધા દાખલા અમારી સામે આવ્યા અને બહુ દુઃખ થાય આપણને જ્યારે આપણા ગુજરાત રાજ્યમાં આવું કંઈક ચાલતું હોય ને કોઈ વ્યક્તિ, કોઈની પરિસ્થિતિ એવી આવે ને પછી છેલ્લે જે પગલું ભરતા હોય છે એ ખૂબ જ દુઃખદાયક હોય છે. એટલા માટે અમે આ યાત્રા ચાલુ કરી છે. ગુજરાત યાત્રા અમે કરી રહ્યા છીએ. અમે ગામો ગામ ફરી રહ્યા છીએ, ઘણી બધી સ્કૂલ કોલેજીસ કવર કરી રહ્યા છીએ અને બાળકોને એ જ મેસેજ પાસ કરી રહ્યા છીએ કે આ બધી વસ્તુથી દૂર રહો.
નેત્રંગની એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે મહિલા સુરક્ષા, સાયબર અવેરનેસ અને ટ્રાફિક જાગૃતિ અંગે વિશેષ સેમિનાર યોજવામાં આવ્યો હતો. નેત્રંગ તાલુકાના થવાના એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદ શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે જિલ્લા પોલીસ દ્વારા મહિલાઓ સંબંધિત ગુના, woman safety, bad touch good touch, cyber awareness, traffic awareness, એનડીપીએસ ડ્રગ્સ બાબતે એક ખાસ આયોજન ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું, જેમાં 500થી વધારે વિદ્યાર્થીઓએ સેમિનારનો લાભ લઈ માર્ગદર્શન મેળવ્યું હતું. આ સેમિનારમાં મુખ્ય વક્તા તરીકે મહિલા PSI Vaishali Ahir, PI Pinal Vaghela, Bhavsinh Vasava, SOG Bharuch Malkesh ગોહિલે cyber બાબતે વિશેષ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં સાયબર ફ્રોડના હાલમાં જ 2 કરોડથી વધુ રૂપિયા રિકવર કરી લોકોને જિલ્લા પોલીસ વિભાગે પરત કર્યા છે, જે એક મોટી કામગીરી છે. અક્ષયરાજ મકવાણાએ વધુમાં જણાવ્યું કે વિદ્યાર્થીનીઓ ફેસબુક, ઇન્સ્ટા સહિતના સોશિયલ મીડિયા વાપરતી હોય છે, જેથી તેમની સાથે અવારનવાર શોષણ સહિતના બનાવો બનતા રહે છે, તો તે બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ. અને આ પ્રસંગે સ્કૂલ સ્થાપક માનસિંહ માંગરોલા, ટ્રસ્ટી રાજેન્દ્રસિંહ માંગરોલા સહિત શાળાના આચાર્ય સહિત શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ નેત્રંગ તાલુકાના એક સ્કૂલ કે જેનું નામ છે એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી શાળા, આ સ્કૂલની અંદર ઘણી બધી બાળાઓ અભ્યાસ કરે છે. તે અંતર્ગત આજે આ બાળાઓની સાથે અમારી પોલીસની ટીમ જોડાયેલી હતી અને જેમાં દીકરીઓને ગુડ ટચ, બેડ ટચ, એ સિવાય વુમનની સેફ્ટી, સિક્યુરિટી, 181 અને સાથે સાથે જે નાર્કોટિક્સને લગતી માહિતી છે તે અને સાયબર ક્રાઇમને લગતી ખૂબ જ વિશાળ માહિતીઓ તેમના સાથે શેર કરવામાં આવી. તમામની સાથે ઇન્ટરેક્શન કરી અને પોલીસની શું કામગીરી છે, પોલીસ દરેક મહિલાને, દરેક દીકરીઓને માટે શું સારામાં સારી કાર્યવાહી કરી શકે છે અને હાલમાં કેવો ટ્રેન્ડ છે, તમામે તમામ વસ્તુ અવગત કરવામાં આવી છે. આ પ્રસંગે અમારા મહિલા પોલીસ સ્ટેશનમાંથી આવેલા પીએસઆઈ, અમારી એસઓજીની ટીમ અને સાયબરની ટીમ તથા સાથે સાથે ટ્રાફિકની ટીમનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જે લોકોએ ખૂબ સારું પ્રેઝન્ટેશન આપી અને દરેક બાળાઓની સાથે જે ઇન્ટરેક્શન.
વલણ હોમિયોપેથિક મેડિકલ કોલેજ ખાતે છાત્રોનો પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. કરજણ તાલુકાના વલણ હોસ્પિટલ સ્થિત હોમિયોપેથિક કોલેજ સંકુલની નવનિર્મિત બિલ્ડિંગમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવનાર છાત્રોનો સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ છાત્રાઓએ સુંદર પ્રાર્થના રજૂ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત અતિથિઓનું ટ્રસ્ટીઓ દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. કોલેજના આચાર્યએ કોલેજમાં પ્રવેશ મેળવનાર નવા છાત્રોને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેઓના ઉજ્જવળ કારકિર્દી માટે શુભકામનાઓ પાઠવી હતી. કોલેજના આચાર્યએ નવા પ્રવેશ મેળવનાર છાત્રોનું સ્વાગત કર્યું હતું અને તેઓને જણાવ્યું હતું કે આપણા માટે ખુશીની વાત એ છે કે આપણે સૌ અહીં ભેગા થયા છે. ખૂબ જલ્દી આ કોલેજ આગળ વધશે અને ગુજરાતમાં ટોપર કોલેજ બનશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. અંકલેશ્વરના ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર મુસ્લિમ સમાજ પ્રીમિયર લીગ સિઝનની ફાઇનલ મેચ યોજાઈ હતી. અંકલેશ્વર મુસ્લિમ સમાજમાં યુવા ક્રિકેટરોને એક પ્લેટફોર્મ પૂરું પાડવા તેમજ સમાજમાં સંપ અને એકતા જળવાઈ રહે તેવા શુભ આશયથી અંકલેશ્વર તાલુકાના ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ સમાજ પ્રીમિયર લીગ સિઝન 1નું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલે છ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુલ્લાવાડ સુપર કિંગ અને ભાટવાડ કિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ટોસ જીતી ભાટવાડ કિંગ્સે પહેલા ફિલ્ડિંગ કરી હતી. મુલ્લાવાડ સુપર કિંગ્સે 20 ઓવરમાં ઓપનિંગ બેટ્સમેન ઇમરાન જોલીના 66 રનની મદદથી 168 રન કર્યા હતા. જવાબમાં ભાટવડ કિંગ્સે 168 રન ચેસ કરતા ઓપનિંગ બેટ્સમેન સઈદ મિર્ઝાના 74 રનની મદદથી 20મી ઓવરમાં છેલ્લા બોલે અત્યંત રોમાંચક રીતે એક વિકેટે જીત મેળવી મુસ્લિમ સમાજ પ્રીમિયર લીગની પ્રથમ ચેમ્પિયનશીપનો ખિતાબ જીત્યો હતો. મેચના અંતે બંને ટીમોને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે આવેલ શ્રી સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ઝઘડિયા પ્રખંડ દ્વારા એક મહત્વપૂર્ણ ત્રિશુળ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ યુવાનોમાં ધાર્મિક સંસ્કાર અને સંગઠન ભાવનાને સુદૃઢ કરવાના ઉદ્દેશ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ ઝઘડિયા પ્રખંડ દ્વારા ઉમલ્લા ગામના સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે દક્ષિણ ગુજરાત પ્રાંતના પ્રમુખ વિરલભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ત્રિશૂળ દીક્ષા સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે ગુમાનદેવના મહંત શ્રી મનમોહનદાસજી અને અશાના સંત શ્રી સ્વામી વિજય દર્શન યોગાચાર્ય સ્વામીજી સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે યુવાનોને ધર્મરક્ષા અને રાષ્ટ્ર નિર્માણના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપી હતી.
વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ એટલે 15થી 35 વર્ષના યુવાનોને ત્રિશુળ દીક્ષા અર્પણનો કાર્યક્રમ આજ રોજ ઉમલ્લા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં 250 જેટલા યુવાનોને ત્રિશુળ આપવામાં આવ્યા છે. વિશેષ રૂપે ત્રિશુળ આપવાની પાછળનું કારણ હિન્દુ સમાજની ઉપર પરકીય આક્રમણ, હિન્દુ સમાજની અંદરની આંતરિક સમસ્યાઓ વગેરેની ચર્ચા કરવામાં આવી છે. પૂજ્ય સાધુ સંતો એમાં આશીર્વાદ આપ્યા છે અને બજરંગ દળ આ ત્રિશુળ ગ્રહણ કર્યા પછી આ વિસ્તારની અંદર સ્થાન સ્થાન પર બલ ઉપાસના કેન્દ્ર અને સાપ્તાહિક મિલન કેન્દ્ર એ શરૂ કરવા જઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારના જેહાદી તત્વોને બજરંગ દળ આજ પછી આ વિસ્તારમાં સાંખી લેશે નહીં, એ આજનો સંકલ્પ રહ્યો છે. અસ્તુ.
વડોદરાના champ education and charitable trust દ્વારા જંબુસરના મંગળાત ગામે જંબુસરના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના વરદ હસ્તે આનંદઘર વૃદ્ધાશ્રમનો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરા સ્થિત ચેમ્પિયન એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક લતા પરમાર દ્વારા આશરે 5 વર્ષથી શૈક્ષણિક, સામાજિક, આરોગ્યલક્ષી સહિતના સેવા કાર્યો કરવામાં આવે છે. આ સેવા કાર્યો દરમિયાન તેમણે અંતરસ્ફૂરણા થતાં વડીલો માટે ઘરનું ઘર વૃદ્ધાશ્રમ શરૂ કરવા માટે વિચાર આવ્યો હતો અને તે વિચારને તાદૃશ્ય કરતા જંબુસર તાલુકાના મંગળાત ગામે આનંદઘર વૃદ્ધાશ્રમનો પ્રારંભ કરાયો હતો. જીવનના અંતિમ તબક્કા વૃદ્ધાવસ્થા તરફ ઢળતા વૃદ્ધો વડીલો માટે આશ્રયનો ઘટાદાર વડલો એટલે મંગળાત નવનિર્મિત આનંદઘર વૃદ્ધાશ્રમ. ટ્રસ્ટના ઉત્સાહી અને વિશેષ આત્મબળ ધરાવતા સ્ત્રી શક્તિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા લતાબેન પરમાર દ્વારા રણમાં મીઠી વીરડી સમાન 30થી 35 વૃદ્ધો વસવાટ કરી જીવનની અંતિમ ક્ષણોને ધન્ય બનાવી શકે તેવી અલાયદી સુવિધા ઊભી કરી માનવતાના પુષ્પો મહેકાવવામાં આવ્યા છે. આ પ્રસંગે ધારાસભ્ય દેવકિશોર સ્વામી, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ સહિત અગ્રણીઓ, ગામના સરપંચ, પંચાયતના સભ્યો, ગામના આગેવાન ઉપસ્થિત રહી પ્રોગ્રામની શોભા વધારી હતી.
હું Lata, Champ Education and Charitable Trust તરફથી હું વડોદરામાં છેલ્લા 5 વર્ષથી એક સેવાનું કામ કરું છું. મેડિકલ, એજ્યુકેશન અને બધી જ રીતે ફૂડ પ્રોવાઈડ કરવાનું જે લોકોને નીડ છે, ફૂડની કીટ આપું છું. કોઈ પણ વસ્તુની કોઈ પણને જરૂર હોય તો હું હંમેશા અવેલેબલ રહું છું, જેવી મારી શક્તિ. અને એકવાર ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરતાં કરતાં મને એટલે બહુ બધા લોકોને એવી હાલતમાં જોયા પછી મને એકવાર એવો વિચાર આવ્યો કે આ લોકોને માટે રહેવા માટે મારે કંઈક તો કરવું પડશે. તો મેં વૃદ્ધાશ્રમનો એક નિર્ણય લીધો અને એક આ મગનાથ ગામ તરફથી આપણને સપોર્ટ મળ્યો અને ત્યાં આગળ આપણે વૃદ્ધાશ્રમ ઓપન કર્યું, જેનું નામ છે આનંદઘર વૃદ્ધાશ્રમ.
વાલિયા દહેલી ગામેથી ભાવનગરના રાજપરા ખોડલધામ જવા માટે 1000 ભક્તોના પદયાત્રા સંઘ રવાના થયો છે. આ સંઘ વાલિયાના કમળા માતાજીના મંદિર ખાતે પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને માતાજીની આરતી ઉતારી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વાલિયા તાલુકાના દેહલી ગામના બસ સ્ટેન્ડ ફળિયામાં રહેતા ભગત ખુમાનભાઈ વસાવા તેમના પરિવારના સભ્યો સાથેની આગેવાની હેઠળ છેલ્લા 29 વર્ષથી ભાવનગરમાં રાજપરા ખોડલધામ પદયાત્રાનું આયોજન કરે છે. દર વર્ષે પદયાત્રામાં ભક્તોનો વધારો થઈ રહ્યો છે. આ વર્ષે તેમની 30મી પદયાત્રા છે. ડેહલી ગામેથી નીકળેલ 1000 ભક્તોનો સંઘ વાલિયા ગામના કમળા માતાજીના મંદિર ખાતે પહોંચ્યો હતો. અહીં ભાજપના મંત્રી બળવંત વસાવા, દેવભા કાઠી, જીગર વસાવા સહિતના આગેવાનોએ પદયાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું અને માતાજીની આરતી ઉતારી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પદયાત્રા સંઘ 7 દિવસમાં રાજપરા ખોડલધામ પહોંચશે. ત્યાં ભક્તો વિવિધ ધાર્મિક કાર્યક્રમોમાં જોડાઈને ધન્યતા અનુભવશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચની નવજીવન સ્કૂલ નજીક આવેલ ઝૂંપડપટ્ટીમાં પ્રાથમિક સુવિધાઓના અભાવના પ્રશ્ને આમ આદમી પાર્ટી અને સ્થાનિકોએ નગર સેવા સદનની કચેરીમાં લેખિત રજૂઆત કરી. ઝઘડિયાથી વાલિયા રોડ પર સેલોટ ગામે આવેલ પુલમાં મોટું ગાબડું પડ્યું. ઝઘડિયા જીઆઈડીસીને જોડતા મુખ્ય રોડ પર પુલ પર ગાબડું પડતા માર્ગ અને મકાન વિભાગની બેદરકારી સામે આવી. અગાઉ આ જ જગ્યાએ પુલ પર ગાબડું બહાર આવ્યું હતું, તેના મરામત સામે પ્રશ્નો ઊભા થયા હતા. હાંસોટ પંથકમાંથી પસાર થતી એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની લાઇનનું કામ ખેડૂતોએ અટકાવ્યું. ખેડૂતોને જાણ ન કરવામાં આવી હોવાના આક્ષેપ. ખેડૂતોએ વિરોધ નોંધાવી કામગીરી અટકાવી. ભરૂચના જૂના તવરા ગામ નજીક વહેતી નર્મદા નદી પાસે સેવાભાવી માનવી કનુભાઈ પરિક્રમાવાસીઓની અનોખી સેવા કરી રહ્યા છે. પરિક્રમાવાસીઓની ઈચ્છા મુજબનું ભોજન કરાવી અનેરો સંતોષ તેઓ માની રહ્યા છે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.